ભારે વરસાદને કારણે ખેતી પાકમાં થયેલા નુકસાનને લઈને સરકારે ખેડૂતો માટે નવસો સુડતાલીસ કરોડના રાહત પેકેજની જાહેરાત કરી. જો કે ખેડૂતો આ સહાયને અપૂરતી ગણાવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના ખેડૂતોનું કહેવું છે કે ગયા વર્ષે પણ સહાયની જાહેરાત કરાઈ હતી, પણ હજુ સુધી સહાયની રકમ નથી ચૂકવાઈ. તાત્કાલિક પંદર દિવસમાં રકમ ચૂકવવી જોઈએ. ગયા વર્ષે પણ સહાય જાહેરાત તો થઈ, પણ હજી સુધી રકમ આપવામાં નથી આવી. કેટલાક ખેડૂતોએ સહાયને લોલીપોપ સમાન ગણાવી અને પંદર દિવસની અંદર સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે.
કમોસમી વરસાદ હતો. ઓક્ટોબર મહિનામાં જે વરસાદ પડ્યો તેને લઈને ખેડૂતોને ભારે એવું નુકસાન ગયું હતું. સરકાર પણ ઉદાર દિલ છે અને એને લઈ અને ખેડૂતોને એક સહાય જાહેર કરી છે. આપણે ખેડૂતોને મળીશું, ખેડૂતોના આગેવાનોને મળીશું, કઈ રીતની વાત છે આપણે એમને પૂછીશું. આપનું નામ અને કઈ રીતની વાત છે?
મનસુખભાઈ પટોડિયા. દિવાળી સમયે ખેડૂતોને જો આ મદદ કરવાની હોય તો તાત્કાલિક પંદર દિવસની અંદર પૈસા ચૂકવવામાં આવે એવી માંગણી છે. બીજા નંબરમાં ગયા વર્ષે પણ આવી નુકસાની થઈ હતી અને સરકારે જાહેરાત પણ કરી હતી કરોડો રૂપિયાની, પણ આજની તારીખે ખેડૂતોને પૈસા મળ્યા નથી. એટલે અમારી તો વિનંતી છે સરકારને કે ખેડૂતોને જો સહાય આપવી હોય અને મદદ કરવી હોય તો તાત્કાલિક અસરથી જે જાહેરાત થઈ એ પૈસા મળી જવા જોઈએ, કારણ કે ખેડૂતોની મુશ્કેલી એવડી મોટી હોય છે કે એને ખાતર, દવા, બિયારણ અને પરિવારનો નિભાવ કરવાનો હોય છે ખેતી ઉપર. એટલે ખેતી જે બિઝનેસ છે ખેડૂતોનો એ ભાંગી પડે એવી સ્થિતિ અત્યારે પેદા થઈ છે. એક બાજુ એને ભાવ પણ મળતા નથી, ત્યારે આ સહાયની જાહેરાત કરી છે એ મદદ કરવાની વાત છે તો તાત્કાલિક અસરથી મળવી જોઈએ, કારણ કે આવી સહાય ખેડૂતોને મળશે તો જ ખેડૂતો ખેતી આગળ આવશે અને ખેતી ભાંગશે નહીં.
સરકાર જે વસ્તુની જાહેરાત કરે છે તેનું અમલીકરણ ક્યાંય થતું જ નથી. ખાલી જાહેરાતો લોલીપોપ જેવી છે. તમને એક તાજો જ દાખલો આપું. ગયા વર્ષે સરકારે બજેટમાં બે ત્રણ લાખની જગ્યાએ પાંચ લાખ વગર વ્યાજની લોનની જાહેરાત કરી હતી. વર્ષ પૂરું થઈ ગયું, હજી એનું અમલીકરણ થયું નથી. એટલે હું તો એમ કહું કે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવા કરતાં જે ભાવફેર છે એ તમે અમારા ડાયરેક્ટ ખાતા પર નાખી દો. ખોટા વહીવટી ખર્ચ આન તે શું કામ પૈસાનું પાણી કરો છો? ડાયરેક્ટ અમારા ખાતામાં નાખો. અને જાહેરાત કરવું હોય તો અમલીકરણ કરવું હોય ને તો જાહેરાત કરો, બાકી ખોટી ખોટી લોલીપોપ અમને આપવાની કોશિશ કરો માં.
હવે ચાલુ વર્ષે હવે અત્યારે નવસો સુડતાલીસ કરોડની અને ખેડૂત માટે સહાયની જાહેરાત કરી, તો ગયા વર્ષની સહાય હજી ખેડૂતને મળી નથી. એટલે આ વખતે દિવાળી માટે ખેડૂતને ખુશ રાખવા માટે સહાય કરી, પણ ખેડૂત અત્યારે એટલો લાસાર થઈ ગયો કે વાત પૂછોમાં. સહાય કરવી તો પંદર દિવસની અંદર સુકવાઈ જવી જોઈએ તથા સરકાર ખેડૂત ઉત્પાદન કરે, સરકાર ભાવ બહાર પાડે ગમે તે વસ્તુનો, પણ એ પ્રમાણે તળિયાનો ભાવ બહાર પાડે સરકાર, પણ એ પ્રમાણે પાછું એનું માર્કેટિંગ યાર્ડમાં અમલ થતો જ નથી. નકર માર્કેટિંગ યાર્ડમાં જે ભાવ બાંધે તો ત્યાંથી એને નીચેથી હરાજી બંધ હોવી જોઈએ. એટલે ખેડૂત જેને દર વર્ષે ભાવ સપાટીમાં તૂટતો જાય છે. અત્યારે ચૌદસો રૂપિયા મગફળીનો ભાવ છે, પણ આઠસો રૂપિયા મગફળીનો જાય છે, એટલે છસો રૂપિયા એક મણ દીઠ નુકસાની છે. એટલે ખેડૂત છે ને આમાં દર વર્ષે હતાશ થતો જાય. હવે ખેડૂતો એવી જાહેરાત બજારમાં ફરે કે હવે જોઈએ એટલું જ ઉત્પાદન કરવાનું, બાકી બંધ કરવાનું. એટલે ખેડૂતને બચાવવો હોય ને તો જાહેરાત કરો, પંદર દિવસની અંદર એને ચૂકવણું થઈ જવું, બાકી લોલીપોપ આપવાનું ખેડૂત માટે બંધ કરો. અને દર વર્ષે તમારા ચોપડામાં દર વર્ષે ખેડૂતની સંખ્યા ઘટતી જાય, એ તો તમને ખ્યાલ છે ને. તમને સેટેલાઇટમાં એ દેખાય, આ ચોપડામાં નથી દેખાતું. દર વર્ષે ખેતરમાં ખાતા ખેડૂતના ખાતા નાબૂદ થતા જાય છે. તો ખેડૂત કઈ રીતે નાબૂદ થાય? ભાઈ ખેડૂત આટલી આગળ હોય તો ખેડૂત ખાતા નાબૂદ જ ના થાય. એટલે ખેડૂતને છે ને દર વર્ષે બિસાડો બાપડો થતો જાય છે. એટલે હવે કુદરત છે ને આવા નુકસાન સહાય તમારે કરવી હોય તો તાત્કાલિક પંદર દિવસની અંદર કરી દેવાની, અને આવી કોઈ લોલીપોપ જાહેરાત કરવી નહીં. જો જાહેરાત કરવી ખેડૂત માટે તો પંદર દિવસની અંદર સહાય ચૂકવાઈ જવી જોઈએ.
સરકારે જાહેરાત કરી છે કે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયા ખેડૂતને સહાય ઓગસ્ટ થી ઓક્ટોબર મહિના સુધી જે નુકસાની થઈ એનું. ભાઈ ખાલી વાતું છે, લોલીપોપ છે. આ વસ્તુ તો આ વર્ષો વર્ષ જાહેરાત કરે છે. ખેડૂતો એના હું દુશ્મન છે ને એ જ ખબર નથી પડતી આ સરકારને. આ સરકારને અમે એક પાક પબ્લિકમાં એમ કે ભાજપની પાક છે ભારતીય કિસાન સંઘ, તો પાક હોય તો એનું તો કંઈક માનવું જોઈએ, એનું નથી માનતા. આ લોકોને અમે એમ કહીએ છીએ કે મગફળી તમે ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા કર્યા હોય તો વસ્તુ નોંધણી વધારે થાય, નોંધણી વધારે થાય તો વચમાં એને એવું નાટક આવી કે અમે સિત્તેર મણ લેવું. હવે સિત્તેર મણ લેવાની વાત આવી તો અમારે ત્રણ ત્રણ વાર આવેદન પત્ર જુનાગઢ કલેક્ટરને દીધા, રાજકોટ કલેક્ટરને દીધા, છતાંય આ લોકોનો હજી કોઈ જવાબ નથી આવ્યો કે અમે આટલી લેવું. હવે એ મગફળી એ લાભ પાયસમની વાત કરે છે, લાભ પાયસમી હજી કોઈ નક્કી નથી કે અહીંયા આટલું ખરીદી કેન્દ્ર ખુલશે અને વાં એટલા. અમારી માંગણી એ છે કે એમએસપી નક્કી થયું હોય તો માર્કેટિંગ યાર્ડ એપીએમસી માં ડાયરેક્ટ કયો કે ચૌદસો બાવન થી બીટ મૂકે, જેને લેવી હોય લે, ન લેવી તો ભલે ને વયા જાય. આ ખેડૂત પીસાઈ રહ્યો છે કે સાતસો ને આઠસો રૂપિયામાં મગફળી દેવી જ પડશે. એનું કારણ છે કે વાડીએ મજૂરી ખર્ચ ડબલ થઈ ગયા, ખાતર ખર્ચ ત્રણ ગણા થઈ ગયા. આજ બે હજાર બાવીસ ની અંદર મગફળી ચૌદસો ના ભાવની વેચાતી હતી, તો આજ બે હજાર પચીસ ની અંદર સાતસો થી આઠસો ની વેચાઈ. કેનો નિર્ણય? સરકારે ખેડૂતને હાવ બરબાદ કરી નાખ્યા. આજ ત્રીસ વર્ષથી આ લૂંટે છે. અમે કે હવે આ હદ થઈ ગઈ છે. આ વર્ષે સરકારને પણ ઘૂંટણીએ પાણી આવી જવાના છે.